તો હલો મિત્રો, યુટ્યુબના નવા vlogમાં તમારું બધાનું સ્વાગત છે. રામ રામ ને સીતારામ બધાને, જય માતાજી બધાને. અને આજે vlogમાં એ છે કે આજે અમે જઈએ છીએ ગળધરા ખોડિયાર માતાજીના દર્શન કરવા. તો બધા યુટ્યુબ ફેમિલી, બધા મિત્રોને જય માતાજી અને રામ રામ ને સીતારામ. તમારી દિવાળી સારી ગઈ છે અને આખું વરસ તમારું સારું જશે એવી મારી શુભકામના છે. અને હે મિત્રો, કેમ છો તમે બધા? ખુશ ખુશાલ છો, મજામાં છો? દિવાળી તો વહી ગઈ છે. તો આજે હવે અમે જઈએ છીએ ગળધરા ખોડિયાર. તો આજે આખો વ્લોગ બનાવવાનો છે અને ગળધરા ખોડિયારે આપણે વ્લોગ માતાજીના દર્શનથી આપણો પૂરો કરીશું. તો વ્લોગમાં આપણે તમે બના રહેજો. મારી ચેનલનું નામ છે Vipul Savliya, સબસ્ક્રાઈબર કરી દેજો. અને યક્ષ પટેલ છે ઇન્સ્ટા અને ફેસબુકમાં આઈડી. આ પોતે યક્ષ પટેલ છે, એને ફોલો કરી દેજો. કે ફોલો કરવાનું?
ફોલો કરી દેજો.
મારા વીડિયો લાઈક કરજો. કે
મારા વીડિયો લાઈક કરજો.
કા જવું છે આપણે?
ગળધરા.
હા, જય માતાજી બોલો. જય માતાજી, જય માતાજી બોલ.
જય માતાજી. મેં મજા ભેગા જાઓ.
મારો બ્લોગ જોજો આખો. કે
મારો બ્લોગ જોયા આગ
સબસ્ક્રાઈબર કરી દેજો. કે
સબસ્ક્રાઇબ કરી દેજો.
ક્યાં જવાનું છે?
ગળધરા.
ગળધરા કહેવાય.
મજા પેલા.
અને આજે એક અક્ષુભાઈની અમારે મોટ નવી આખી સીટ તૈયાર કરી છે. હું આગળ બતાવીશ કેવી સીટ છે. આખી અલગ સીટ કરી છે તૈયાર. અલા તારે અલગ સીટ તૈયાર કરીને અમે આજે જવાના છીએ અને ફૂલ ફેમિલીમાં પાછા. આ હા હા, અક્ષુભાઈ તો આ ચશ્મા પહેરીને તૈયાર થઈ ગયા છે અને આ ભાઈ તૈયાર થઈ ગયા છે.
લે વાહ.
તો અમે આજ તો હવે એક એક તૈયાર થાય છે એટલે અમે અમારી ગાડીમાં પાછા આજે નીકળી જઈશું ગળધરાના રસ્તે માતાજીના દર્શન કરવા. અને હા મિત્રો, મારી ફેસબુક ને ઇન્સ્ટામાં આઈડી છે યક્ષ પટેલ, ફોલો કરવાનું ભૂલતા નહીં. અને દર્શન આજે કરાવી દઈશું સરસ મજાના. અને તમને લોકોને માતાજીના દર્શન કરાવીને આપણે આજનો વ્લોગ પૂરો કરીશું.
ભલે ભલે ભલે.
આજ તમને ગળધરા માતાજીનો પૂરો વ્લોગ બતાડશું, એટલે બ્લોગમાં બન્યા રહેજો.
અમારા કોમેડી ને શોર્ટ વિડીયા ફેસબુક ને ઇન્સ્ટામાં ને ફેસબુકમાં ને ઇન્સ્ટામાં અને યુટ્યુબમાં પણ આવે છે. તો અમારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને ફોલો કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો હવે વ્લોગમાં ચાલુ રહેજો અને બના રાખજો વ્લોગ. અને અમારા અક્ષુભાઈ જો અત્યારે ચશ્મા પહેરીને તૈયાર થઈ ગયા છે, પણ આમ જો, ઓહો,
નખરા બહુ.
અમારે એકસુભાઈ હેઠે બેસી જાય અને અમે ત્રણ પાછળ બેસ્યું. આવી રીતના અમે ગળધરા જવાના છે, તો સપોર્ટ કરતા રહેજો યુટ્યુબમાં મિત્રો. આમ કઈ રાખશું રાખશું. તો હાલો મિત્રો, હવે જઈએ છીએ અમે ગળધરા. તો હવે અમારા બ્લોગમાં આગળ બના રહેજો. તો હાલો મિત્રો, જો અમે નીકળી ગયા છે લીલિયાથી હવે ધારી જવા. હાલો મિત્રો, તો જો આ અમારો લીલિયાનો રોડ છે અને આગળ આવશે જો આ સર્કલ છે ઉમિયા માતાજીનું, ને અહીંથી આમ જમણી સાઈડ વળી જઈએ એટલે અમરેલી રોડ આવે. આ સર્કલ છે ઉમિયા માતાજીનું. જય ઉમિયા માતાજી. તો હલો મિત્રો, બ્લોગમાં બિના રહેજો. અને આ અમે નાની અમથી ગાડીમાં ચાર જણા જ આવી છીએ અને એમાં કેમ બસમાં હોટલ આવે રસ્તામાં, તો અમારે અહીંયા હોટલ આવી ગઈ છે. તો જુઓ મિત્રો, આવી ગઈ છે હોટલ અને અક્ષુભાઈને લાગી છે ભૂખ, તો વેફર બેફર ખવડાવી દઈશું. અને તો હલો મિત્રો, આપણે સુરત જતા હોય ને બસમાં કેમ હોટલ આવે એમ અમે આ પહેલાં હોટલ આવી છે, એટલે હવે અક્ષુભાઈને નાસ્તો કરાવી લે, હું ભૂખ લાગી છે એટલે. તો જો મિત્રો, હવે અહીંયા આવી ગયા છે, અમે હોટલે ઊભા રહી ગયા છે અને અમારે નાની અમથી ગાડીમાં ચાર જણા ચાર જણા બેહીન હોટલ આવી ગઈ છે મિત્રો. તો હવે ઘડીક પાંચ મિનિટ હોટલે પોરો ખાઈને પાછો અમે આગળ હાંકશું. એવી રીતના નાની અમથી ગાડીમાં અમે ચાર પાંચ જણા જતા હોય તો અમે ઘડીક પોરો ખાતા ખાતા માતાજીના દર્શન અમે કરી લેવું. એ માતાજીની દયા છે આપણે ખોડિયાર માતાજીની. તો હાલો મિત્રો, હવે જ આવી છીએ નાસ્તો કરવા. તો હાલો મિત્રો, જો શેત્રુજી નદી આવી છે વચમાં અને આ ભરાયેલી છે અમરેલીથી સલાળા જઈને, અને આ દેવરાજિયા ગામ છે. જો તમે નજારો જો, એકદમ જબરજસ્ત ગામ છે, જોઈ જુઓ. અને હા મિત્રો, જો હવે અમે આ ગળધરાનો રસ્તો આવી ગયો છે, રોડે બની ગયો છે, ચોકડીથી અંદર વળી ગયા છે. તો હવે અહીંથી જંગલ શરૂ થશે અને સફારી પાર્ક પણ અહીંયા જોવા મળશે, રસ્તામાં છે. વળતી ખેર આવશું આપણે, બ્લોગ પૂરો કરશું સફારી પાર્કમાં. તો જુઓ મિત્રો, રોડ એકદમ પરફેક્ટ બની ગયો છે ગળધરા જવા માટે, માતાજીના દર્શન કરવા માટે. તો થઈ જાઓ તૈયાર.
તો મિત્રો, આ છે સફારી પાર્કનો ગેટ. તો નાના છોકરાને ફરવાલાયક સ્થળ છે. અંદર તો જબરજસ્ત છે. અને આ છે ધારી ડેમ, જે ગળધરાના મંદિરની બાજુમાં જ આવેલો છે. મોટો જબરો એવો ડેમ ભરેલો છે આખો. આ ડેમમાંથી આગળ આપણે આગળ જઈશું. તો આ ડેમનો દરવાજો છે, રોડ પુલ છે અને એક સાઈડ ડેમ છે ને એક બાજુ મંદિર છે. તો આ ડેમ આખો ભરાયેલો છે ને અહીંયા મંદિર છે. જો આગળ રહ્યું માતાજીનું મંદિર, ગળધરા ખોડિયાર માતાજીનું મંદિર, ને આ બાજુ છે ડેમ, આખો ભરાયેલો છે. જો ઓણ વરસાદ બહુ પડ્યો ને એટલે આખો ડેમ ભરાયેલો છે. અને આ બાજુ છે માતાજીનું મંદિર.
તો હલો મિત્રો, માતાજીના મંદિરનો રસ્તો આવી ગયો છે. પુલથી હેઠે ઉતરવી એટલે થોડુંક નજીક છે. ને જો આ હવે રોડ એકદમ ફર્સ્ટ ક્લાસ છે ને જો મંદિર આવી ગયું છે તો બતાવી દેવું. અને હાલો તમને પણ દર્શન કરાવી દો ગળધરા માતાજીના મંદિરના. તો જો અહીંયા ગાડીઓની પણ થપ્પા લાગી ગયા છે, માણસો બહુ આવે છે અત્યારે. ફરવાલાયક સ્થળ સારું છે, પાણી ને એવું બધું છે. આ છે માતાજીનો ગેટ. જો ગળધરા ખોડિયાર માતાજીનો ગેટ છે, તમે જોઈ શકો છો ને દર્શન કરી શકો છો. ખોડિયાર માતાજીનો અંદર જવાનો ગેટ છે અને સાથે સાત બહેનોનો અંદર ગેટ ઉપર છે અને અમારા પંથુભાઈ આમ આમ કરે છે. તો હવે આપણે અંદર જઈને દર્શન કરશું. તો હાલો મિત્રો, થઈ જાઓ તૈયાર માતાજીના દર્શન કરવા. તો હલો મિત્રો, ગળધરા માતાજીનો ગેટ છે. માતાજીના હાથે હાથ બહેનોનો આ માતાજીનો ગળધરાનો ગેટ છે. તો હલો મિત્રો, આ છે ધારી ડેમનો પુલ, એનો દરવાજો એક ખુલેલો છે અને આમ જુઓ એક ફેર નજારો તમે જુઓ. અને આ જો મંદિર આવેલું છે, આ આજુબાજુમાં જંગલ છે અને ગળધરા માતાજીનું મંદિર વચ્ચે આવેલું છે અને હાજરા હજુર માતાજી પ્રગટ છે અહીંયા. અને લોકો દૂર દૂરથી અહીં દર્શન કરવા આવે છે. તો હાલો તમને પણ દર્શન અંદર જઈને કરાવીશું અને એક ફેર નજારો જોઈ લો. એક દરવાજો હેઠે ઉતરે છે, પાણી છે ત્યાં ગુનો. અને અહીંયા છે માતાજીનો મંદિરનો ગેટ, મેન ગેટ, મંદિરની અંદર જવાનો.
તો હલો મિત્રો, હવે થઈ જાવ તૈયાર માતાજીના દર્શન કરવા. અંદર ગળધરા ખોડિયાર માતાજીના કુળદેવીમાના દર્શન કરવા. જય ખોડિયારમાં. અને હાલો મિત્રો, હવે અમે દર્શન કરવીને તમે દર્શન કરી લેજો. તો અમે આવી ગયા છે સફારી પાર્કમાં, તો બ્લોગમાં બન્યા રહેજો. માતાજીના દર્શન કરીને સફારી પાર્કમાં આવી ગયા છે અમે. બતાવી દઉં તમને, જો આ છે સફારી પાર્કનો ગેટ. તો હાલો મિત્રો, થઈ જાવ તૈયાર. તો હાલો મિત્રો, આ છે સફારી પાર્ક ને અંદર નાના ભૂલકાઓ માટે તો મજા આવે એવું ગાર્ડન છે. તો થઈ જાવ તૈયાર, હાલો અમારી હારે ફરવા.
હાલો મિત્રો, આ બ્લોગ અહીંયા પૂરો કર્યો છે. અમારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.
હાલો મિત્રો, માતાજીના દર્શન કરી લીધા છે અને હવે સફારી પાર્કમાં ફરી લીધું છે.
અને સફારી પાર્કમાં ફરી પણ લીધું.
તો હવે અમારો અહીંયા વ્લોગ આપણો આખો પૂરો કરવી છે. અને તમને કેવો હવે અહીંથી તો અમારે જે લીલિયા મોટા જવું છે એટલે બહુ વાર લાગી જાય, એટલે હવે આગળ અમે આ વ્લોગ અહીંયા પૂરો કરવી છીએ.
હવે ઘેરે જવાનો પણ ટાઈમ થઈ ગયો છે.
અને મિત્રો, આ વ્લોગ કેવો લાગ્યો તમે જણાવજો જરૂરથી. અને આમ જો નજારા કેવા છે જબરજસ્ત. અને એ ગા ખોડિયાર માના દર્શન થઈ ગયા સરસ મજાના.
મજા આવી ગઈ હો આજ તો.
અને હાલો મિત્રો,
અમારો બ્લોગ પૂરેપૂરો જોજો અને અમારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો ને સપોર્ટ કરજો.
શેરને Thank you મિત્રો, આવજો.